નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. મિત્રો, આજે આપણે ફેબ્રુઆરી મહિનાના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર 1 જોઈશું. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. તાજેતરમાં દ્રૌપદી મુર્મુ દ્વારા કયા દેશના રાષ્ટ્રપતિને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કારથી સન્માનિત કર્યા? તો ગુયાના અને સુરીનામ દેશના રાષ્ટ્રપતિને પ્રવાસી ભારતીય સન્માન પુરસ્કારથી સન્માનિત કર્યા છે. આ દિવસે રાષ્ટ્રપતિ દ્વારા કેટલા ભારતીય પ્રવાસીને પ્રવાસી ભારતીય એવોર્ડથી સન્માનિત કર્યા છે? તો ટોટલ 27 વ્યક્તિઓને ભારતીય ટોટલ 27 ભારતીય પ્રવાસીને પ્રવાસી ભારતીય એવોર્ડથી સન્માનિત કર્યા છે. જેમાં ગુયાના અને સુરીનામના જે રાષ્ટ્રપતિ છે, એટલે કે ગુયાના રાષ્ટ્રપતિ કોણ છે? તો મોહમ્મદ ઇરફાન અલી. સુરીનામના રાષ્ટ્રપતિ કોણ છે? ચંદ્રિકા પ્રસાદ સંતોખી. તાજેતરમાં મુગલ ગાર્ડનનું નામ બદલીને શું કરવામાં આવ્યું છે? અમૃત ઉદ્યાન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી જગમોહન રેડ્ડીની જાહેરાત મુજબ આંધ્રપ્રદેશની નવી રાજધાની કઈ બનશે? તો વિશાખાપટ્ટનમ નવી રાજધાની બનશે, મુખ્યમંત્રી જગમોહન રેડ્ડીની જાહેરાત મુજબ. હાલમાં દુનિયાની પ્રથમ સંપૂર્ણ રૂપથી ડિજિટલ પાર્ટી કઈ બની છે? ભારતીય જનતા પાર્ટી. તાજેતરમાં 74માં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે કર્તવ્ય પથ પર પ્રદર્શિત કરવામાં આવેલા 17 રાજ્યોના ટેબ્લોમાંથી કયા રાજ્યના ટેબ્લોને પ્રથમ ક્રમાંક મળ્યો છે? તો ઉત્તરાખંડ રાજ્યના ટેબ્લોને પ્રથમ ક્રમાંક આપવામાં આવ્યો છે. તાજેતરમાં ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની પાંચમી આવૃત્તિનો પ્રારંભ મધ્યપ્રદેશના કયા શહેર ખાતેથી કરવામાં આવે છે? તો ભોપાલથી શરૂ કરવામાં આવે છે. તાજેતરમાં માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવેલી નવી ગાઈડલાઇન પ્રમાણે ખાનગી ચેનલોને દરરોજ કેટલી મિનિટ જનહિતલક્ષી કાર્યક્રમો પ્રસારિત કરવાની સૂચના આપવામાં આવી છે? તો દરરોજ 30 મિનિટ સુધી જનહિત કાર્યક્રમો રજૂ કરવા પડશે. તાજેતરમાં કયા આરબ દેશ દ્વારા પોતાના અલ મિન્હાદ જિલ્લાનું નામ બદલી હિન્દ સિટી રાખવામાં આવ્યું છે? તો કયો આરબ દેશ? યુએઈ. ભારતીય કોસ્ટગાર્ડ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? 1 ફેબ્રુઆરીના રોજ. ભારત 2023માં ભારતીય કોસ્ટગાર્ડ દિવસની કેટલામી વર્ષગાંઠ ઉજવશે? 47મી વર્ષગાંઠ ઉજવવામાં આવશે. ભારતીય કોસ્ટગાર્ડનું સૂત્ર શું છે? વયમ રક્ષામ. તાજેતરમાં ઉચ્ચ શિક્ષણ પર જાહેર થયેલ અખિલ ભારતીય સર્વેક્ષણ અનુસાર કયા રાજ્યમાં સૌથી વધારે કોલેજ આવેલી છે? તો ઉત્તર પ્રદેશમાં. તાજેતરમાં ભારતના નવા ઔષધિ મહાનિયંત્રકના રૂપમાં કોની નિમણૂક કરવામાં આવી છે? ડૉક્ટર રાજીવસિંહ રઘુવંશીની. તાજેતરમાં અયોધ્યામાં પહોંચેલ રામ મંદિરના નિર્માણ માટે શાલિગ્રામ જે શિલા ક્યાંથી લાવવામાં આવેલ છે? તો નેપાળ ખાતેથી લાવવામાં આવેલ છે.
તાજેતરમાં ભારતીય વાયુસેનાના વાઇસ ચીફ તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? એર ઓફિસર એપી સિંહને. તાજેતરમાં ગુજરાતના કેટલા જિલ્લામાં અટલ ભૂજળ યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું છે? 7 જિલ્લામાં. તાજેતરમાં પ્રજાસત્તાક દિવસે રજૂ થયેલા ટેબ્લોમાં પીપલ્સ ચોઇસ ઓફ ચોઇસ એવોર્ડમાં મિત્રો, પીપલ્સ ચોઇસ એવોર્ડ કેટેગરીમાં કયા રાજ્યને પ્રથમ ક્રમ મળ્યો છે? તો એ કેટેગરીમાં ગુજરાતને પ્રથમ ક્રમ મળ્યો છે. આમ જોવા જઈએ તો ઉત્તરાખંડ ટોટલ જે બધી કેટેગરીઓ હતો એમાં ઉત્તરાખંડ પણ જે આજે પીપલ્સ ચોઇસ એવોર્ડ કેટેગરીમાં ગુજરાતને પ્રથમ ક્રમ મળ્યો છે. તાજેતરમાં ચર્ચામાં રહેલ નિસાર સેટેલાઇટ ભારતે કયા દેશના સહયોગથી વિકસાવી છે? યુએસએના સહયોગથી. તાજેતરમાં ગુજરાત રાજ્યના ઇન્ચાર્જ ડીજીપી તરીકે કોની નિમણૂક થઈ છે? તો ઇન્ચાર્જ ડીજીપી તરીકે વિકાસ સહાયની નિમણૂક કરવામાં આવી છે. Global Consumer Confidence Index report અનુસાર રોકાણ, જોબ સિક્યુરિટી અને અર્થતંત્ર જેવી બાબતે વિશ્વના 23 દેશની યાદીમાં ભારત કેટલામાં ક્રમે છે? તો ભારત મિત્રો ત્રીજા ક્રમે છે. પ્રથમ ક્રમે ચીન છે અને બીજા ક્રમે સાઉદી અરબ છે. ગુજરાતના નવા ચીફ સેક્રેટરી તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો આઈએએસ ઓફિસર રાજકુમારની. ગુજરાત વિધાનસભાની ચૂંટણી દરમિયાન શ્રેષ્ઠ સુરક્ષા વ્યવસ્થા માટે ભારતીય ચૂંટણી પંચ દ્વારા 25 જાન્યુઆરીએ રાષ્ટ્રીય મતદાતા દિવસે રાષ્ટ્રપતિના હસ્તે કોણે વિશિષ્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો? તો એજીડીપી નરસિમ્હા કોમરને. દેશના કુલ 10 અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા. આઈસીસીનો T20 Player of the Year Award 2022 કોણે કયા ભારતીય ક્રિકેટરને આપવામાં આવ્યો? સૂર્યકુમાર યાદવને. તાજેતરમાં ભારતે કયા દેશ સાથે વર્ષ 2023માં મુક્ત વેપાર કરાર પર હસ્તાક્ષર કર્યા? બ્રિટન સાથે. વિમેન્સ આઈપીએલ ટી20માં સૌથી મોંઘી 1289 કરોડમાં અમદાવાદ ફ્રેન્ચાઇઝીની ખરીદી કોને કરી? અદાણીએ. વર્ષ 2023 માટે કુલ કેટલી હસ્તીઓને પદ્મ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે? 106 હસ્તીઓને પદ્મ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા છે. ટોટલ 106 હસ્તીઓને, 6 હસ્તીઓને પદ્મવિભૂષણ, 9 હસ્તીઓને પદ્મભૂષણ અને 91 હસ્તીઓને પદ્મશ્રી સન્માન આપવામાં આવ્યા છે. પદ્મવિભૂષણ મેળવનાર 6 મહાનુભાવો કયા છે? તો બાલકૃષ્ણ દોશી, ઝાકીર હુસેન, એસ એમ કૃષ્ણા, દિલીપ મહાલનોબિસ, શ્રીનિવાસ વર્ધન, મુલાયમસિંહ યાદવ. પદ્મભૂષણ મેળવનાર નવ મહાનુભાવો એસ એલ ભૈરપ્પા, કુમાર મંગલમ બિરલા, દીપક ગર્ગ, વાણી જયરામ, સ્વામી ચિન્ના જીયર, સુમન કલ્યાણપુર, કપિલ કપૂર, સુધા મૂર્તિ અને કમલેશ ડી પટેલ. ગુજરાતમાંથી પદ્મશ્રી પુરસ્કાર મેળવનાર મહાનુભાવો હીરાબાઈ લોબી, પછી છે પરેશ રાઠવા, ભાનુભાઈ ચિતારા, હેમંત ચૌહાણ, મહિપત કવિ, પ્રોફેસર મહેન્દ્ર પાલ, અરીઝ ખંભાતા, રસનાના ફાઉન્ડર પદ્મશ્રી. આ રીતે ગુજરાતના એ વ્યક્તિઓ હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દેશની સૌથી ઊંચી સરકારી બિલ્ડિંગનું ખાતમુહૂર્ત ક્યાં કરશે? સુરતમાં. રાજ્યનું પ્રથમ અને સૌથી ઊંચું 41 માળનું બિલ્ડિંગ 145 મીટર અમદાવાદના મકરબા વિસ્તારમાં બનશે. આ પ્રોજેક્ટનું નામ શું છે? Titanium world tower. ગુજરાતમાં કયા હડપ્પીય વૈશ્વિક વિરાસત ખાતે પ્રથમ વખત ક્રાફ્ટ ઓફ આર્ટની ઉજવણી કરવામાં આવી? ધોળાવીરા ખાતે. ગુજરાતના ખ્યાતનામ પ્રિયદર્શી તખલ્લુસ ધરાવતા લેખક જેમનું હાલમાં અવસાન થયું તે કોણ છે? તો મધુસૂદન પારેખ, જેમનું પૂરું નામ થાય છે મધુસૂદન હીરાલાલ પારેખ. સૂર્યનું સંશોધનાત્મક અભ્યાસ માટે ભારતનું પ્રથમ અવકાશયાન ઇસરો આ વર્ષે અવકાશમાં તરતું મુકાશે. આ અવકાશયાનનું નામ શું છે? આદિત્ય L1. દક્ષિણ આફ્રિકામાં પ્રથમ વખત યોજાયેલ મહિલા અંડર 19 T20 world કપમાં ભારતીય મહિલા ટીમે કયા દેશની ટીમને હરાવી ચેમ્પિયન બની છે? તો ઇંગ્લેન્ડને હરાવીને. ફાઇનલ પોચેફેસ્ટ્રૂમ ખાતે રમાઈ હતી. ભારતીય મહિલા ટીમના બેટિંગ કોચ અપૂર્વ દેસાઈ ગુજરાતી છે. ઓરિસ્સાના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જેમને તાજેતરમાં ગોળી મારી હત્યા કરવામાં આવી, નબા કિશોર પ્રસાદ. રાહુલ ગાંધીના નેતૃત્વમાં ભારત જોડો યાત્રા ક્યાં સમાપ્ત કરવામાં આવી? તો જમ્મુ કાશ્મીરના શ્રીનગર ખાતે ભારત જોડો યાત્રાની કન્યાકુમારીથી શરૂઆત કરી હતી. ઉદ્યોગ ક્ષેત્રની ડાયનેમિક વુમન તરીકેનો એવોર્ડ આ વર્ષે કોને મળ્યો છે? તો યાસ્મીન મિસ્ત્રીને. મેન્સ હોકી વર્લ્ડ કપમાં કઈ ટીમ ચેમ્પિયન બની? જર્મની, બેલ્જિયમને હરાવીને. All India Survey of Higher એજ્યુકેશનના આંકડા મુજબ ગુજરાતમાં પ્રતિ કેટલા વિદ્યાર્થીઓએ એક શિક્ષક છે? તો 27 વિદ્યાર્થીએ, દેશમાં ત્રીજા સ્થાને છે. દર વર્ષે બોર્ડર ફેસ્ટિવલની ઉજવણી ક્યાં કરવામાં આવે છે? આસામ, અરુણાચલ પ્રદેશમાં. તાજેતરમાં એશિયાનો પ્રથમ ગાંધી સાગર ફ્લોટિંગ ફેસ્ટિવલ 2023 કયા રાજ્યમાં શરૂ થયો? મધ્યપ્રદેશમાં. તાજેતરમાં જાહેર થયેલ આરબીઆઈ રિપોર્ટ અનુસાર કયા રાજ્યમાંથી સૌથી વધારે જીએસટી પ્રાપ્ત થયો છે? મહારાષ્ટ્રમાંથી. તાજેતરમાં જાહેર થયેલા કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના રિપોર્ટ અનુસાર દેશની સૌથી પ્રદૂષિત નદી કઈ છે? કુમ. સરકારી નોકરીઓમાં મહિલાઓને 30% અનામત આપવાની ઘોષણા કયા રાજ્ય દ્વારા કરવામાં આવી છે? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડના મુખ્યમંત્રી કોણ છે? પુષ્કરસિંહ ધામી. હાલમાં કોણે સ્કાયહોક નામનું ભારતનું પ્રથમ 5G સક્ષમ ડ્રોન વિકસિત કર્યું છે? આઈજી ડ્રોન દ્વારા. 1 એપ્રિલ 2023થી પેટ્રોલમાં કેટલા ટકા ઇથેનોલ મિલાવવામાં આવશે? 20%.
તાજેતરમાં કયા દેશે પોતાના ચલણમાંથી બ્રિટિશ રાજાશાહીની તસવીર હટાવવાની ઘોષણા કરી છે? તો ઓસ્ટ્રેલિયાએ. તાજેતરમાં અદાણી એન્ટરપ્રાઇઝના શેરોને કયા દેશના સૂચકાંકમાંથી હટાવવામાં આવે છે? તો અમેરિકામાંથી. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરો ના ભૂલતા અને આની પીડીએફ લેવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.